હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાના ટેસ્ટી સ્વાદિષ્ટ એવા ફટાફટ બની જતા બટેકા પૌવાનો નાસ્તો. ચલો આપણે બનાવીએ સ્પેશિયલ બટેકા પૌવા. તો એના માટે સૌથી પહેલાં અહીંયા અમે એક કઢાઈ તેલ લીધું છે. તેલની અંદર કઢાઈમાં ગરમ કરવા મૂક્યું છે. પૌવાને આપણે પલાળી લઈએ સૌથી પહેલાં. તો અહીંયા પૌવા હોય છે એને માત્ર ને માત્ર આપણે જાડા પૌવા લેવાના, એને ધોવાના છે અને પાણી બિલકુલ ન રહે એ રીતે પૌવા ધોઈ અને પાણી નિતારી લેવાનું છે. પૌવા તમે જોઈ શકો છો એકદમ છૂટા છે. હવે આ કઢાઈમાં તેલ લઈએ. તેલ કેટલું લેવાનું છે? તો 2 વાટકી પૌવા છે તો આશરે 3 ચમચી તેલ આરામથી જોશે, કારણ કે એમાં બટેકા આવશે અને સાથે ઘણા બધા વસ્તુઓ લેવાની છે, જે મસાલા આપણે લીલા મસાલા કહીએ છીએ. તો અહીંયા સૌથી પહેલાં તેલ ગરમ થશે એટલે રાઈનો વઘાર કરીશું. રાઈ આપણી સંતળાઈ જાય એટલે આપણે એની અંદર જીરું એડ કરવાનું, પરંતુ હા, રાઈ સંતળાય પછી જ જીરું એડ કરજો અને જીરું તરત જ ફૂટી જશે, સંતળાઈ જશે, જીરું બળી ન જાય એટલો ઝડપથી વઘાર કરવાનો છે. તો હવે આપણે સૌથી પહેલાં એમાં મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. એ પછી લીલા સમારેલા મરચાં ઉમેરી દઈએ. લીલા સમારેલા મરચાં ઉમેર્યા પછી આપણે મરચાં થોડા સંતળાય એટલે આપણે એડ કરીશું ઝીણા સમારેલા ટામેટાં અને આપણે હલાવી લઈશું. તમે ચાહો તો તમે ઓનિયન પણ ઉમેરી શકો છો. અહીંયા તમે શિંગદાણા પણ ઉમેરી શકો છો, મગફળીના દાણા ઉમેરી શકો છો. તમારે જેમ વધારે ટેસ્ટી પૌવા બનાવવા હોય એમ તમે બનાવી શકો છો. હવે આપણે એમાં હળદર, મસાલા, બટેકા એડ કરી દેવાના છે. હળદર એડ કરી, સાથે બટેકા એડ કર્યા છે, લાલ મરચું, નમક, બધું ટેસ્ટ અકોર્ડિંગ આપણે એડ કરવાનું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. અહીંયા ખટાશ ગળપણ તમે ઉમેરી શકો છો, પરંતુ હું નથી ઉમેરી રહી કારણ કે ટામેટું છે એટલે આપણે લીંબુ એડ નહીં કરીએ, ગળપણ નહીં એડ કરું, કારણ કે ખટાશવાળા સોરી ગળપણવાળા જે પૌવા હોય છે એનો લુક સારો નથી આવતો. અહીંયા મેં અડધાની અડધી ચમચી મેગી મસાલો એડ કર્યો છે, જેના કારણે આપણા પૌવા છે ખૂબ સરસ મજાના આવશે. મેગી મસાલો એટલે જે મેગી મેજિક ગરમ મસાલા છે એનો હું થોડો અમથો માઇનર ઉપયોગ કરું છું. તો અહીંયા આપણે તેલની અંદર બટેકાને સંતાડવા દઈએ. હવે આપણે પૌવા એડ કરીશું. પૌવા ઉમેર્યા પછી આપણે હલાવી લેવાનું છે. તો ગેસની આંચ આ પ્રોસેસ દરમિયાન એકદમ મીડિયમ રાખવાની છે. તમે જે આલુ એડ કર્યા છે, પોટેટો એડ કર્યા છે, બટેકા એડ કર્યા છે, એને બદલે તમે એકલા પૌવા, કાંદા પૌવા પણ બનાવી શકો છો, એકલા પૌવા પણ વઘારી શકો છો. પૌવાની ઘણી બધી રીત છે, પરંતુ સ્પેશિયલ અહીંયા આપણે બનાવ્યા છે ગુજરાતી બટેકા પૌવા, ગુજરાતી સ્ટાઇલ. પરંતુ અહીંયા મેં ખટાશ ગળપણ આપણા ગુજરાતમાં હોય છે નાખવાની, પરંતુ મેં નથી નાખી. પરંતુ જો એને બદલે તમે થોડો અમથો ટામેટાનો વઘાર અને સાથે સાથે મેગી મસાલો, જે મેગી મેજિક મસાલો આવે છે એ માત્ર ને માઇનોર ટેસ્ટ અનુસાર એડ કરશો તો બહુ સરસ મજાનો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણા પૌવા એકદમ સરસ મજાના બનીને રેડી છે. તમે જોઈ શકો છો તૈયાર થયેલા આ પૌવાને ગરમા ગરમ તમે સર્વ કરી શકો છો. સવારનો નાસ્તો હોય કે પછી બ્રેકફાસ્ટ હોય, બ્રેકફાસ્ટ હોય, લંચ હોય કે ડિનર હોય, નાની નાની ભૂખમાં પણ તમે આ નાસ્તો બનાવી શકો છો, અથવા તો ઘરે આવનાર ગેસ્ટ છે એના સ્વાગતમાં પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. એકદમ ફટાફટ બની જાય છે. તો રેડી છે આપણા બટેકા પૌવા. કોથમીર વડે ગાર્નિશિંગ કરીને તમે જોઈ શકો છો. તો આવી રીતે તમે બટેકા પૌવા બનાવો, ઓછા મસાલામાં વધારે ટેસ્ટી લાગશે. ખરેખર આ પૌવા બનાવી અને એકવાર તમે ચોક્કસ ટેસ્ટ કરજો.